આપણે અહીંયા ઘી બનાવશું તો સૌથી પહેલાં આપણે દૂધ ગરમ કરીએ તો તેના ઉપર જે મલાઈ વરે છે એને આપણે સ્ટોર કરી દઈશું. તો અહીંયા પાંચથી છ દિવસની મલાઈ મેં સ્ટોર કરી છે. તો હવે આ મલાઈને આપણે દહીં નાખી પાંચથી છ કલાક આપણે સાંજે બનાવીએ તો સવારે, અને સવારે બનાવી હોય તો રાત્રે આપણે બે ચમચી દહીં અથવા ખાટી છાશ નાખી આ રીતે આપણે જમાવી દેવાનું છે. જે રીતે આપણે દહીં જમાવીએ છીએ એ રીતે મૂકી દેવાનું છે. દહીં નાખીને આ રીતે મિક્સ કરી લેશું. ઓવરનાઇટ અથવા સવારથી સાંજ સુધી આપણે મૂકી શકીએ છીએ. પાંચથી છ કલાક તો થવા જોઈએ. હવે આ રીતે ઓવરનાઇટ રાખી મેં સવારે આ રીતે બધું મિક્સ કરી લીધું છે, એટલે આપણને બ્લેન્ડર ચલાવવામાં ઇઝી રહેશે. આ રીતે હાથની મદદથી થોડું મિક્સ કરી લેશું ઝારાથી, તો બ્લેન્ડર ચલાવશું તો ફટાફટ થઈ જશે અને વાર નહીં લાગે. અને મિક્સરની અંદર પણ કરી શકાય અને હેન્ડ બ્લેન્ડરથી પણ કરી શકે. તો અહીંયા હેન્ડ બ્લેન્ડરથી કરું છું. આ રીતે પહેલાં ચમચાની મદદથી આપણે મિક્સ કરી લેશું, નહીં તો હેન્ડ બ્લેન્ડર જલ્દી ચાલશે નહીં અને માખણ પણ ઇઝીલી ઉપર આવી જશે આ રીતે મિક્સ કરી લેશું તો. અને આપણે એક જ વસ્તુમાંથી, દૂધની મલાઈમાંથી આપણે ચાર વસ્તુ બનાવીશું તે પણ હું તમને બતાવું. હવે આપણે ઠંડુ પાણી લેવાનું છે. આપણે ગરમ કે રૂમ ટેમ્પરેચરનું ઠંડુ લેશું તો માખણ તરત જ ઉપર આવી જાય છે. તો અહીંયા મેં ઠંડુ પાણી યુઝ કર્યું છે. તમે જોઈ શકો છો માખણ તરત જ ઉપર આવી જશે. ઠંડી પાણી આપણે નાખશું એટલે હેન્ડ બ્લેન્ડર ફેરવશું એટલે તરત જ આવી જશે માખણ ઉપર. આ રીતે આપણે ફેરવતા રહેશું. અને આપણે ફક્ત મલાઈની ઘી બનાવશું, એના જે આપણે બગડી નીકળે છે, મતલબ બધા અલગ અલગ એને કહેતા હોય છે, એના અંદરથી પણ આપણે એક seet dish બનાવશું. આપણે છાશથી ઢોકળા પણ બનાવી શકીએ છીએ. એટલે એક જ વસ્તુમાંથી આપણે ઘણી બધી આઈટમ બનાવી શકીએ છીએ. હવે બી ફરીથી આપણે થોડું કોલ્ડ વોટર નાખશું, એકદમ ઠંડુ પાણી જે બરફનું હોય એવું નાખવાનું છે, તો જલ્દી માખણ ઉપર આવી જાય છે. તમે જોઈ શકો છો તરત આ રીતે આ ચમચાના આડા કરશો એટલે જે એક્સ્ટ્રા વોટર છે તે પણ ઇઝીલી નીકળી જશે. આ રીતે જોઈ શકો છો બધું જ માખણ ઉપર આવી જાય છે. એકદમ ઇઝી છે, તરત જ થઈ જાય છે, કંઈ ઝાઝી મહેનત પણ નથી પડતી અને આ ઘી એકદમ ટેસ્ટફુલ બને. કારણ કે હવે દિવાળીને બધા આપણા તહેવાર આવે છે તો આપણે કોશિશ કરીએ કે ઘરનું બનાવેલું ઘી યુઝ કરીએ, કારણ કે બહારના ઘીમાં ઘણી બધી ભેળસેળ આવે છે અને નાના બાળકો પણ આપણા ઘરમાં હોય છે તે પણ ખાતા હોય છે એટલા માટે. હવે આ છાશના આપણે સરસ મજાના ઢોકળા બનાવશું, કારણ કે આ છાશ પણ એટલી ટેસ્ટી અને પૌષ્ટિક હોય છે, કારણ કે ફૂલ ઓફ માખણની બનેલી હોય છે આ છાશ. એટલે અને આ માખણ પણ આપણે થોડું કાઢી લેશું, કારણ કે આપણે માખણમાંથી જે અમૂલ બટર બને છે તેવું ટેસ્ટી બટર આ માખણની અંદરથી એક બે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને આપણે બનાવી લઈશું. એટલે આ માખણ પણ થોડું મેં કાઢી લીધું છે, કારણ કે ઘરમાં યુઝ કરવા માટે. બને ત્યાં સુધી બહારનું માખણ કે એવું યુઝ કરતી નથી. અને ઘરની વસ્તુ સારી અને પૌષ્ટિક હોય છે અને શુદ્ધ હોય છે, કોઈ ભેળસેળ વગરની હોય છે, કારણ કે બાળકોને નુકસાન ના પહોંચે. હવે આ રીતે આપણે ગેસ ચાલુ કરશું એટલે ધીમે ધીમે ધીમા ગેસ પર જ આપણે મૂકી આપણે બીજું કામ પણ સાથે કરતા રહીશું કિચનનું જે હોય, એટલે આપણું કામ પણ પતશે અને સાથે આપણું પણ ઘી પણ બની જશે. આ રીતે આપણે વચ્ચે વચ્ચે ખાલી હલાવતા રહેવાનું છે, એટલે તળિયે ચોંટે નહીં, તો તરત જ આપણું ઘી આ રીતે છૂટું પડી જશે. આ રીતે આપણે ગાળી લેશું. તો ઓલમોસ્ટ અઠવાડિયાની મલાઈની અંદરથી મારે સાડા સાતસો સાડા સાતસો ગ્રામ ઘી ઉતર્યું છે. આ રીતે બનાવશો તો બહુ સરસ સારી ક્વોન્ટિટીમાં ઘી બનશે અને એકદમ દાણેદાર અને યલો કલર જેવું જ બનશે. મેં અંદર કંઈ હળદર કે કંઈ જ એડ કર્યું નથી, તમે જોઈ શકો છો સરસ મજાનું ટેસ્ટી ઘી બન્યું છે. અને આ ઘી જલ્દી બગડતું પણ નથી, આની અંદર આપણે કંઈ જ એડ કરવાની જરૂર પણ નથી. આ બગરીની પણ આપણે બહુ સરસ એક આઈટમ બનાવશું, ટેસ્ટી મીઠાઈ બનાવશું. આના પણ આપણે કોઈ જ વસ્તુને આપણે અહીંયા વેસ્ટ નથી કરવાની, બધી વસ્તુનો આપણે યુઝ કરી લેવાનું છે. અને કઈ રીતે કરે તે પણ હું તમને આગળ પ્રોસેસમાં બતાવું છું. જોઈ શકો છો તમે કેવું એકદમ યલો અને દાણેદાર ઘી બન્યું છે. આ રીતે આપણે ગળણીની અંદર હવે આપણે એક કપ દૂધ લેવાનું છે અને એના અંદર પાંચથી છ ડ્રોપ્સ અડધો લીંબુ લીંબુમાંથી આપણે નીચોઈ લેશું. અને આ રીતે આપણે લીંબુ નાખશું એટલે તરત જ આપણું દૂધ ફાટશે. અને જો દૂધ ના જો લીંબુ ના હોય તો આપણે વિનેગર પણ યુઝ કરી શકીએ. વિનેગરના પાંચથી છ ડ્રોપ્સ નાખી દેવાના, તો પણ આપણે દૂધ ફાટી જશે. તો આપણે જે અફલાતુન હલવો હોય છે તે જ ટેસ્ટની આ મીઠાઈ બનશે. હવે આપણે જે આપણે વેસ્ટ હતો ઘી બનાવી એના ઉપર રહેલું બગરી એ અંદર એડ કરી દઈશું અને એનો કલર પણ એકદમ સરસ લાઇટ બ્રાઉન આવે છે. આ સ્વીટ તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો. આપણે કોઈ જ વસ્તુ વેસ્ટ નથી કરવાની, બધી વસ્તુનો સરસ મજાનો ટેસ્ટી યુઝ કરવા અને બધી વસ્તુ તમને ભાવશે એવી જ બનવાની છે. આમાં કોઈ વસ્તુ એવી નહીં હોય કે તમને નહીં ભાવે. હવે આપણે અડધી ચમચી અહીંયા ઇલાયચી પાવડર એડ કરી દઈશું. ઇલાયચી પાવડરથી જ કોઈ બી મીઠાઈનો ટેસ્ટ વધારે આવે છે, તો ઇલાયચી પાવડર તો એડ કરવો જ. જો ના હોય તો સ્કીપ કરી શકો, પણ હોય ત્યાં સુધી એડ કરજો તો ટેસ્ટ સારો આવશે. અને હવે આપણે એક કપ દૂધ છે તો એની અડધી અડધી એટલે કે હાફ સુગર લેવાની છે. આપણે ખાંડ એડ કરી લેવાની છે અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવી અને એનું પાણી એબ્ઝોર્બ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું.
આ બહુ ટેસ્ટી લાગે છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તમે ક્યારેય પછી એની બગરી નાખશો નહીં. બધા એને અલગ અલગ વસ્તુ કહે છે. હવે આપણે એક ટીસ્પૂન મલાઈ નાખવાની છે. મલાઈ નાખશો તો એની સોફ્ટનેસ સરસ રહેશે, હાર્ડ નહીં થાય અને ટેસ્ટ પણ થોડો વધારે આવશે. આ રીતે બધું પાણી એબ્ઝોર્વ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. અને આ થોડી વાર રહેશે ને થોડી રૂમ ટેમ્પરેચર પર આવશે તો એના પીસ પર તમે કરી શકશો. જો આપણે આ રીતે ના કર્યું અને પીસ કરવા હોય, થોડું રૂમ ટેમ્પરેચર પર આવે, બે ત્રણ કલાકમાં રૂમ ટેમ્પરેચર પર આવશે તો સરસ એના પીસ પણ કરી શકશો. અને અત્યારે ફ્રેશ છે એટલે આ રીતે થોડું તમે જોઈ શકો છો કેટલી ટેસ્ટી બન્યું છે અને દેખાવમાં પણ સરસ.